નમસ્કાર મિત્રો, આજે માતૃ દિવસ અને માતૃ દિવસ પર એક ગઝલથી માતૃવંદના કરવા જઈ રહ્યો છું. ગઝલ છે, સદા છાંવ દેતી એ એવી ઘટા છે, સદા છાંવ દેતી એ એવી ઘટા છે, મા તો મા છે. અને કરી કુદરતે સાવ નોખી કલા છે, કરી કુદરતે સાવ અનોખી કલા છે, મા તો મા છે. અને કર્યા હોય કામા સજા યોગ્ય તો પણ, કર્યા હોય કામા સજા યોગ્ય તો પણ, છતાં વણ માંગી એ દેતી ક્ષમા છે. મા તો મા છે, મા તો મા છે. અને ગઝલ છે, ગઝલ છે, નઝમ છે પ્રભુએ લખેલી, ગઝલ છે, નઝમ છે પ્રભુએ લખેલી, પ્રભુએ લખેલી પ્રણય વાર્તા છે. મા તો મા છે, મા તો મા છે. અને થશે તીર્થ સઘળા, થશે તીર્થ સઘળા ને હજ થાય પૂરી, થશે તીર્થ સઘળા ને હજ થાય પૂરી, એ કાશી મથુરા અને એ મકા છે. મા તો મા છે, મા તો મા છે. અને મળે ના જરા સ્વાર્થનો અંશ એમાં, મળે ના જરા સ્વાર્થનો અંશ એમાં, જગતમાં બીજા સ્વાર્થના બસ સગા છે. મા તો મા છે, મા તો મા છે. અને પ્રભુ એ ધજા જોઈને શીશ નમાવે, પ્રભુ એ ધજા જોઈને શીશ નમાવે, પ્રણયના મંદિરની ફરકતી ધજા છે. મા તો મા છે, મા તો મા છે. અને અતિ થાકમાં જો મળે ગોદ માની, અતિ થાકમાં જો મળે ગોદ માની, બફારામાં જાણે કે ઠંડી હવા છે. અતિ થાકમાં જો મળે ગોદ માની, બફારામાં જાણે કે ઠંડી હવા છે. મા તો મા છે, મા તો મા છે. અને ભલે હોય માતૃ દિવસ આજ કિંતુ, ભલે હોય માતૃ દિવસ આજ કિંતુ, કે સંતાન દી એમને મન સદા છે, કે સંતાન દી એમને મન સદા છે. મા તો મા છે, સદા છાંવ દેતી એ આ એવી ઘટા છે. મા તો મા છે, કરી કુદરતે સાવ નોખી કલા છે. મા તો મા છે. મિત્રો, આપને આ ગઝલ, આપને આ રચના કેવી લાગી? ગમી હોય તો તમારા મિત્રોને મોકલજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મારી ચેનલને હજી પણ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. નમસ્કાર.